નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને મારી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે અત્યારે જે છેલ્લા આઠ કે દસ દિવસથી આ વરસાદી વાતાવરણ છે, ઘણા બધા વિસ્તારની અંદર વરસાદ પૂરતા પ્રમાણમાં થઈ ગયો છે. અમુક વિસ્તાર બાકી છે, જેવું કે આમ થરાદ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, એ વિસ્તારમાં વરસાદ ખૂબ ઓછો છે. પણ ઓલ ઓવર જોઈએ તો વરસાદ પૂરતા પ્રમાણમાં આઠ કે દસ દિવસથી કન્ટિન્યુ ચાલુ છે. તો અત્યારે તમે જોશો કે મગફળીના વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં છે. તો એની અંદર આમ જોઈએ તો પીડાશનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. ખૂબ એટલે ખૂબ વધારે પડતા જે વાવણીના વાવેતર છે, એક મહિનાની સમથિંગ મગફળી થઈ છે, તેની અંદર પીડાશનું પ્રમાણ ખૂબ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, મારા અનુભવ પ્રમાણે, મારા મારા મત મુજબ તમે જુઓ તો જે લોકોને ટૂંકમાં પાયા ખાતરની અંદર વ્યવસ્થાપન પૂરતા પ્રમાણમાં નહીં હોય, પાયા ખાતર વ્યવસ્થિત રીતે અને યોગ્ય જે જરૂર પડતી હોય એ મુજબનું વાવેતર નહીં કર્યું હોય, તો એની અંદર તફાવત તમને ઝાઝો જોવા મળશે. તમે તમારામાંથી જ એનો અનુભવ કે એનો અંદાજ લગાવી શકશો કે તમે પાયા ખાતર કેટલું વાપર્યું છે, તો એ પ્રમાણમાં મગફળીમાં પીળાશ હશે. પાયા ખાતર જેને નથી વાપર્યું એ મગફળી એકદમ સાવ પીળી પડી ગઈ છે, જે તમને જોવી પણ નથી ગમે અને એના સુધરવાના ચાન્સીસ પણ ખૂબ ઓછા રહેલા છે. તો મિત્રો, ખાસ મારે આજે વાત એ કરવાની છે કે પાયો મજબૂત કરવો ખૂબ જરૂરી હોય છે. જમીનમાં જ્યારે પણ તમે પાયા ખાતર વાવો ત્યારે યોગ્ય જરૂરિયાત હોય એ મુજબનું પાયા ખાતર હોય તો મારા અનુભવ પ્રમાણે સિત્તેરથી એંસી ટકા સુધીનું રિઝલ્ટ એની અંદર મળે છે. પછી તમે એમાં કપાસ વાવો, મગફળી વાવો, સોયાબીન વાવો, ડુંગળી વાવો, મરચી વાવો, કોઈ પણ પાક વાવશો તો તમને આવી પરિસ્થિતિમાં જે ઘણી વખત શું થાય કે વધારે વરસાદ પડી જતો હોય એના કારણે આવું બને, ઘણી વખત વરસાદની ખેંચ હોય તો પણ આ પરિસ્થિતિ જોવા મળે છે. માટે ખાસ મારી એક ભલામણ છે કે ખેડૂત મિત્રો, દર ત્રણ વર્ષે, દર વર્ષે જરૂરી નથી, દર ત્રણ વર્ષે જમીનનો રિપોર્ટ કરાવવો ખૂબ જરૂરી છે. જેટલી પણ જે લોકોને જ્યાં જ્યાં યુનિવર્સિટી લાગુ પડતી હોય, જ્યાં જ્યાં નજીક થતી હોય યુનિવર્સિટીની અંદર, કૃષિ યુનિવર્સિટી હોય એની અંદર રિપોર્ટ ઓલરેડી થાય જ છે. અને છતાં પ્રાઇવેટ પણ ઘણી બધી કંપનીઓ કરે છે, જે રાસાયણિક ખાતર હોય જે વેચતા હોય એ લોકોની પાસે તમે જાઓ તો એ પણ તમને વ્યવસ્થા કરી આપશે. પણ શક્ય હોય ત્યાં સુધી કૃષિ યુનિવર્સિટીનો રિપોર્ટ કરાવો, કેમ કે એમાં સ્પષ્ટ માહિતી અને સ્પષ્ટ રિપોર્ટ એમાં અને તાત્કાલિક ધોરણે આઠથી દસ દિવસની અંદરમાં તમને રિપોર્ટ મળી જાય છે.
જો રિપોર્ટ અનુસાર તમે એનું પાકમાં ટૂંકમાં પાયા ખાતર કે આગળ એમાં ત્રીસ દિવસે કે સાઠ દિવસે એની ભલામણ મુજબ તમે ખાતર વાપરેલું હશે તો ચોક્કસ ચોક્કસ અને ચોક્કસ પંદરથી વીસ ટકાનો ઉત્પાદનમાં ડિફરન્સ આવશે. આ મારું માનવું છે, માનવું નહીં, તમે એક વખત એક વર્ષ માટે રિપોર્ટ કરાવીને ટ્રાય કરી શકો છો. અને રિપોર્ટ એવો કરાવો કે જે સૂક્ષ્મ તત્વોની કઈ વસ્તુની ઉણપ છે. સૂક્ષ્મ તત્વોની ઉણપવાળો રિપોર્ટ કરાવશો તો તમારી જમીનમાં અંદર જે જે વસ્તુની ઉણપ છે, કેલ્શિયમ, બોરોન, કોઈ પણ વસ્તુ ઘટતી હશે ને તો તમને રિપોર્ટમાં જણાવશે. માત્ર એનપીકેનો રિપોર્ટ નહીં કરાવો, એનપીકેથી તમને કોઈ બીજો લાંબો ડિફરન્સ ફેરફાર જોવા મળશે નહીં. ફોસ્ફરસ ઓલરેડી આપણા સૌરાષ્ટ્રની જમીનોમાં ફોસ્ફરસનું પ્રમાણ વધારે છે અને ફોસ્ફરસ વસ્તુ એવી છે કે જે જગ્યાએ તમે નાખો, ઉપર છાંટો તો ઉપર ને ઉપર પડ્યું રહેશે જમીનમાં. જે જગ્યાએ તમે વાવો છો, અંદર પૂખીને વાવો છો, તો પણ તમારે જે જગ્યાએ હશે એની જગ્યાએ પડ્યું રહેશે. છોડને તમારે છોડ સુધી પહોંચાડવું હોય તો તમારે સૂક્ષ્મ તત્વોની જરૂર પડે પડે અને પડે. પછી એમાં એન્ડોમાઇકોરાઇઝા આવે કે પછી હ્યુમિક એસિડ આવે છે કે મેગ્નેશિયમ, સલ્ફર, કેલ્શિયમ, બોરોન, મેલો મોલોબેન્ડિયમ વગેરે અલગ અલગ માત્ર છોડને માત્ર ગ્રામમાં જરૂર પડે છે. દાખલા તરીકે તમે એક વીઘાનું કેવી રીતે વાવેતર કર્યું હોય તો પાંચસો ગ્રામ છે, એક કિલો છે, સાતસો ગ્રામ છે, આવી ઉણપ એક વીઘાની અંદર માત્ર હોય છે. કોઈ મોટા જથ્થામાં એની જરૂરત રહેતી નથી. માટે યોગ્ય જરૂર મુજબ રિપોર્ટ કરાવી અને ત્રણ વર્ષ એક રિપોર્ટ તમે કરાવશો ને એટલે ત્રણ વર્ષ સુધી એ મુજબ તમે કરી શકો છો. ત્રણ વર્ષ સુધી જમીનમાં લાંબો ફેરફાર થાય નહીં. દર ત્રણ વર્ષે એક રિપોર્ટ કરાવી લેવાનો, લાંબો કોઈ ખર્ચો નથી. રિપોર્ટ મુજબ જો તમે પાયા ખાતર અને એનું એ મુજબ વ્યવસ્થાપન કર્યું છે તો મારું માનવું છે ત્યાં સુધી પંદર વીસ ટકા સુધીનું ઉત્પાદનમાં ચોક્કસ અને ચોક્કસ વધારો તમને જોવા મળશે. અત્યારની પરિસ્થિતિ જોઈએ ને તો મગફળીમાં ઝાઝા સુકારાના, ઝાઝા પીડાશના કે ઝાઝા બગાડના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. અને જે જેને જે લોકોએ મારા મત પ્રમાણે કે મેં જે લોકોને મારા એગ્રો દ્વારા મારે મારા એગ્રો થકી જે મેં લોકોને રિપોર્ટ કરવાની ભલામણ કરી હતી અને મારા થકી પણ મેં ઘણા બધા લોકોને કરાવ કરાવ્યા છે, એ લોકોને મેં પાયા ખાતરની ટ્રીટમેન્ટ અપાવી હતી, એમાંથી એંસી ટકા લોકોને પીડાશની ફરિયાદ નથી. આ હું તમને નામ સહિત એમના ફોન નંબર સહિત તમને હું આના પુરાવો આપી શકું એમ છું. એટલે આ કોઈ પુરાવાની વસ્તુ નથી, પણ આમાં કોઈ મારી કંપનીનું વેચવું નથી, બીજાની કંપનીનું વેચવું નથી, પણ જમીનમાં જે વસ્તુ ઘટે છે એ વસ્તુનો ઉપયોગ કરશો ને તો ચોક્કસથી તમને ફાયદો જોવા મળશે. પછી તમે જે વસ્તુની જરૂર હોય એટલું જ નાખો. તમારે ડીએપીની ફોસ્ફરસની જરૂર એક વીઘે દસ કિલોની છે, આપણે વીસ કિલો નાખી દઈએ તો દસ કિલો તમારું જરૂરિયાત વગરનું વેડફાય છે. એ ન વેડફાય એ માટે રિપોર્ટ મુજબ યોગ્ય વ્યવસ્થાપન કરવું ખૂબ જરૂરી છે, જેના થકી ઉત્પાદનમાં ફાયદો થશે. અને ઉલટાનું ઓલું તમે વધારે પડતું પ્રમાણેનું પડી જશે તો ઉત્પાદનમાં ફાયદાને બદલે નુકસાન આવશે, ઉત્પાદન ઘટશે. આપણે એવું વિચારતા હોય કે ડીએપી હું વીઘે બે બે વીઘે એક થેલી નાખી દઉં તો ઉત્પાદન આવી જાય કે ઉત્પાદન વધી જાય, તો એ શક્ય નથી. ઉત્પાદન ઉલટાનું ઘટશે, આ ચોક્કસથી છે મિત્રો.
માટે શક્ય હોય તો વહેલી તકે, હવે અત્યારે તો ચોમાસું સિઝન ચાલે છે, અત્યારે રિપોર્ટ ન થાય. રિપોર્ટ તમારે કરાવવો હોય તો દિવાળી પછી ચોમાસું પૂરું થાય ત્યારે અથવા ઉનાળાના સમયગાળામાં, કોઈ પણ સમયગાળામાં તમે ચોક્કસથી રિપોર્ટ કરાવી શકો છો. અને રિપોર્ટની અંદર બધી પ્રકારના પાકના વાવેતર કરવાનો એક ચાર્ટ આપેલો હોય છે. ચાર્ટના કેલ્ક્યુલેશન મુજબ દર શિયાળુ, ઉનાળુ અને ચોમાસું તમારે શેનું વાવેતર કરવું છે એ મુજબ ખાતરની વ્યવસ્થા પણ લખેલી હોય છે. તમારે ઉનાળે વાવેતર કરવું છે તો પાયા ખાતરમાં આટલું આપો, ત્યાર પછી ડોઝમાં આટલું આપો, આટલું આપો, એમ ત્રણે ત્રણ સિઝનના પાકનું વ્યવસ્થાપન એની અંદર ઓલરેડી આવે કરીને આપે છે, રિપોર્ટમાં જ એ રીતે આવે છે. માટે ખેડૂત મિત્રોને માત્ર એટલી ભલામણ છે કે તમે ચોક્કસથી આ નહીં પણ આવતા વર્ષે રિપોર્ટ કરાવજો. મેં આ વર્ષે એનો અનુભવ કર્યો છે, મેં રિઝલ્ટ લીધા છે, ખેડૂતને લેવડાવ્યા છે, એટલે હું તમને કહી શકું છું કે રિપોર્ટનું મહત્ત્વ શું છે અને જમીનમાં જે પોષક તત્વોની ગ્રામની અંદર જે જરૂરિયાત છે એની ઉણપની અસર શું તમને જોવા મળે છે. તો ચોક્કસથી મિત્રો આ રિપોર્ટ તમે કરાવજો. ક્યાંય પણ તમારે રિપોર્ટ કરાવવામાં જરૂર પડે તો મને તમે કોલ કરી શકો છો. હું તમને ચોક્કસ માહિતી આપીશ કે તમને કયા સેન્ટરથી નજીક પડે છે. મારું મારી દુકાનનું નામ છે હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ, જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ. મારા મોબાઈલ નંબર છે સત્તાણું સત્યાવીસ જીરો બેતાલીસ જીરો પચાસ. મિત્રો, આ એક વખત ચોક્કસ કરાવજો, ચોક્કસ અને ચોક્કસથી તમને એમાં ફાયદો મળશે એની ગેરંટી હું તમને આપું છું. માટે તમામ મિત્રોને એટલી મારો ભલામણ છે કે આ તમે રિપોર્ટ કરાવીને એના મુજબ યોગ્ય ખાતરનો વપરાશ કરશો. મિત્રો, આવા અવનવા વીડિયો, અવનવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રને શેર કરજો, તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને ઓલ ઓલ ક્લિક કરજો, જેના થકી તમને અવનવા ખેતી વિશેના વીડિયો જે મોકલું છું એ તરત તમને નોટિફિકેશન દ્વારા માહિતી મળતી રહે. Thank you મિત્રો. જય જવાન, જય કિસાન.